હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરસોત્તમ રૂપાલાનો ડભોઇ તાલુકાના 7 થી 8 ગામોમાં વિરોધ વંટોળ શાંત થવાનું નામ નથી લઈ રહ્યું, તેવામાં ડભોઈના ગામોમાં પણ પૂતળા દહન, પ્રવેશબંધીના બેનરો, રેલીઓ યોજી વિવિધ વિરોધ નોંધાવવામાં આવી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણીમાં છે. વિરોધના વંટોળ શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યા, તેવામાં ડભોઈ તાલુકાના ક્ષત્રિય સમાજના અનેક ગામોમાં વિરોધ રેલી, પૂતળા દહન સહિતના કાર્યક્રમો ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. એક પછી એક ગામમાં બેનરો લાગવાના શરૂ થયા છે. સાંઠોદ, વનાદરા, નવા માંડવા, જૂના માંડવા, સનોર, ભિલોડિયા, ખાનપુર સહિત ગામોમાં ભાજપ કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો પણ લાગી ગયા છે. તેવામાં ભાજપ પક્ષના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે કે કેમ તે સવાલો ઊભા થઈ રહ્યા છે. નાના ગામો સુધી વિરોધ પહોંચતા આગામી લોકસભા ચૂંટણીમાં શું અસર ભાજપને થશે ખરી, જે પક્ષ શું નિર્ણય લે છે તે જોવું રહ્યું, પરંતુ હાલ તો ક્ષત્રિય સમાજ આકરા પાણીએ વિરોધ કરી રહ્યું છે અને બધી જ જગ્યાએ વિરોધના વંટોળ ઊભા થયા છે.
રૂપાલાની ટિકિટ રદ થાય એવું ઈચ્છી રહ્યા છે રજપૂત સમાજ, અને રજપૂત સમાજ ઘણો જ રોષે ભરાયો છે. તમામ Gujarat ના રજપૂતો રૂપાલાના વિરુદ્ધમાં ગયેલા છે અને રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે અને માફી માંગી છે, માફી કોઈ રજપૂત સમાજ એની માફીને ચાહતું નથી. રૂપાલાની ટિકિટ કાપી અન્યને કોઈને ટિકિટ આપવી જોઈએ એમ રજપૂત સમાજ ઈચ્છે છે. માંડવા સ્ટેટના રજપૂત સમાજના તમામ આગેવાનો આ બાબતે વિરોધમાં છે
આજે શું કાર્યક્રમો કર્યા?
અને ભાજપને પ્રવેશબંધી ગામમાં જાહેર કરી છે ભાજપના કોઈ બી ઉમેદવારની.
આજે શું કાર્યક્રમ કર્યા વિરોધમાં?
આજે કાર્યક્રમમાં રૂપાલાનું પૂતળું દહન કર્યું છે અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. હવે આગળના પ્રોગ્રામ વિશે વિચારવામાં આવશે.